ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં ચૂંટણી અદાવતમાં ધમકી અને ગાળો બોલવાની બાબતની અરજી અપાઈ. ગોધરા તાલુકાના મહામહુડી ગામના રહેવાસી રણજીતભાઈ બાખભાઈ પટેલિયાએ ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં સંજયભાઈ બધાભાઈ પટેલ નામના વ્યક્તિ સામે ધમકી આપવા અને અભદ્ર ગાળો બોલવાની અરજી કરી છે. અરજી મુજબ રણજીતભાઈ મહામહુડી ગામમાં રહે છે. સંજયભાઈ જેઓ માજી સરપંચ રંગીતાબેનના પતિ છે. તેમની બીજી પત્ની મંજુલાબેન મહામહુડી ગ્રામ પંચાયતના ચૂંટણીમાં ઉમેદવાર હતા. રણજીતભાઈએ ચૂંટણીમાં રોનકબેન અરવિંદભાઈ મહેસનિયાનો પ્રચાર કર્યો હતો, જેના કારણે આરોપીએ તેમને ધમકી આપી અભદ્ર ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. આ ઘટના અંગે ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપવામાં આવી છે, જેની અદાવત રાખીને તારીખ 23 જૂન 2025ના રોજ રણજીતભાઈને તેમની પત્ની સાથે દવાખાને જતા રસ્તામાં રોક્યા હતા. ફરિયાદ પાછી ખેંચવા કહ્યું હતું અને આ ગામમાં રહેવા નહીં દેવાની ધમકી આપી ફરીથી અભદ્ર ગાળો બોલી. રણજીતભાઈએ જણાવ્યું કે આરોપી રાજકીય વગ ધરાવે છે અને માથાભારે વ્યક્તિ છે, જેના કારણે તેઓ હાનિ પહોંચાડે તેવી શક્યતા છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું છે.
પટેલિયા રણજીતભાઈ બાબુભાઈ, હું જે મોહનિયા રોનકબેન અરવિંદભાઈના પ્રચારમાં હું ગયો હતો રાત્રે, તેઓ જાણ થઈ સંજયભાઈ બુધાભાઈને, તેઓ ડૉક્ટર સમીરભાઈને કોલ કરીને કીધું કે તમારો જે છોકરો છે સ્ટાફમાં તેને કાઢી મૂકો અને નહીં કાઢો તો હું એને મારીશ અને જાનથી મારી નાખીશ અને એને ગાડીથી ઠોકાડીને બી મારી નાખીશ. હું નહીં કામ કરું તો મારા જે છે માણસો એ કામ કરશે અને એને મારશે એમ. આવી રીતે મને ડૉક્ટર સવારમાં ખબર પડી કે ડૉક્ટર મને વાત કરી, જેથી મને ખબર પડી કે મારા વિશે આવું આવું કરે છે અને દબાણ કરે છે મને અને ધમકી આપે છે, એવું આ સંજયભાઈ મને જાનથી મારી નાખવાની ધમકી આપે છે એવું મને જાણ કરી ડૉક્ટર સમીરભાઈ. અને પછી મેં તાત્કાલિક મારા કુટુંબમાં વાત કરી અને પછી અમે પોલીસ સ્ટેશને આવી અને અમે અરજી કરી છે. અને જેથી આવી અરજી કરી છે, જે આ અરજી કરી છે એના વિશે સંજયભાઈ વિશે આપણે પગલાં લે એવી અમે આશા રાખીએ છીએ.